જંબુસર શહેરના મુખ્ય જંબુસર ડેપો સર્કલ વિસ્તારમાં આજે એક ચોંકાવનારી ઘટના બની હતી. ડેપો સર્કલ પાસેથી પસાર થઈ રહેલી એક મોટરસાયકલમાં અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જો કે સ્થાનિક લોકોની સમય સૂચકતા અને બહાદુરીના કારણે મોટી દુર્ઘટના ટળી હતી. અચાનક આગ ભભૂકી ઉઠી. મળતી માહિતી મુજબ, એક વ્યક્તિ પોતાની મોટરસાયકલ લઈને જંબુસર ડેપો સર્કલ પાસેથી પસાર થઈ રહ્યો હતો. આ સમયે અચાનક બાઇકના એન્જિનના ભાગમાંથી ધુમાડો નીકળવાનું શરૂ થયું હતું અને ગણતરીની મિનિટોમાં જ આગ ભભૂકી ઉઠી હતી. ચાલકે તાત્કાલિક બાઇકને રોડની બાજુમાં મૂકી દીધી હતી અને પોતાનો જીવ બચાવ્યો હતો. બાઇક સળગવાની ઘટનાના કારણે વ્યસ્ત સર્કલ પર ટ્રાફિક જામ થયો હતો અને લોકોમાં ગભરાટ ફેલાયો હતો. આ દ્રશ્ય જોઈને આસપાસના દુકાનદારો અને અન્ય વાહન ચાલકો તાત્કાલિક મદદે દોડી આવ્યા હતા. લોકોએ પોતાના સ્ત્રોતનો ઉપયોગ કરીને પાણીના ડબ્બા અને અન્ય સાધનો વડે બાઇક પર પાણીનો મારો ચલાવ્યો હતો. સ્થાનિકોની સતત પ્રયાસો બાદ આખરે આગ પર કાબૂ મેળવી શકાયો હતો. જો કે આગના કારણે બાઇકનો મોટા ભાગ બળીને ખાખ થઈ ગયો હતો. સદભાગ્યે સમયસર બાઇક ચાલક નીચે ઉતરી જતા અને સ્થાનિક લોકોએ તાત્કાલિક કાર્યવાહી કરતા કોઈ જાનહાનિ થઈ ન હતી. પોલીસને ઘટનાની જાણ થતાં તેઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ટ્રાફિક પૂર્વવત કરાવ્યો હતો. બાઇકમાં આગ લાગવાનું ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી, પરંતુ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાની પ્રાથમિક શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે.